વોર્ડ નંબર 10 ભાયલી વિસ્તારમાં આજે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની ઉપસ્થિતિ વચ્ચે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે 14/8/2025 ગુરુવારના રોજ વોર્ડ નંબર 10માં વણકરવાસ ભાયલી ખાતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાની સાફ સફાઈ અને પુષ્પાંજલિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે VADODARA શહેર બીજેપી અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોની તથા દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, સ્થાનિક કાઉન્સિલરો, વોર્ડ પ્રમુખ, વોર્ડ ટીમ તથા સ્થાનિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિતો દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. જે બાદ ભાયલીના જ વડીલ મહેન્દ્રભાઈ પટેલ, જેઓ ભાયલીના સૌથી જૂના કાર્યકર જનસંઘ વખતના, તેમનો આજે 76મો જન્મદિવસ હોય એટલે બળિયાદેવ મંદિર ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. તેમજ ડભોઈ વિધાનસભાના ભાયલી બળિયાદેવ મંદિર પ્રગતિ વિદ્યાલય પાસે સાંસદ જશુભાઈ રાઠવાની ગ્રાન્ટમાંથી પેવર બ્લોક બેસાડવાની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ અવસરે દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા વોર્ડ પ્રમુખ, વોર્ડ ટીમ તેમજ સ્થાનિક કાઉન્સિલરોને અભિનંદન, શુભેચ્છાઓ પાઠવી હતી.
એમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વોર્ડના સંગઠન દ્વારા આંબેડકરજીની પ્રતિમાની સફાઈનો કાર્યક્રમ જે પાર્ટી તરફથી આદેશ આપવામાં આવ્યો છે, વોર્ડ પ્રમુખની સાથે વોર્ડની ટીમ, કોર્પોરેટરો અને ખાસ કરીને VADODARA શહેરના અધ્યક્ષ જયપ્રકાશભાઈ સોનીની હાજરીમાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો. ત્યાર પછી આ વિસ્તારના વડીલ મહેન્દ્રભાઈ પટેલ, ભાયલીના સૌથી જૂના કાર્યકર જનસંઘ વખતના, એમનો આજે 76મો જન્મદિવસ એટલે બળિયાદેવ મંદિર ખાતે વૃક્ષારોપણ અને અમારા વિસ્તારના સાંસદ જસુભાઈ રાઠવા એમની ગ્રાન્ટમાંથી પેવર બ્લોકની કામગીરી બળિયાદેવ મંદિર ખાતે એનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એમાં પણ શહેર અધ્યક્ષ શ્રી જયપ્રકાશભાઈ ઉપસ્થિત હતા. વોર્ડના આ વિસ્તારના પ્રમુખ અક્ષયભાઈ પટેલ, કાઉન્સિલર ઉમંગભાઈ, લીલાબેન, નીતિન દોંગા અને અવનીબેન સ્ટેમ્પવાલા તથા અન્ય તમામ સંગઠનના પદાધિકારીઓ પણ આમાં ઉપસ્થિત રહ્યા હતા. અને છેલ્લે અહીંયા આગળ પણ વૃક્ષારોપણનો કાર્યક્રમ સદભાવના ટ્રસ્ટ દ્વારા જે કરવામાં આવી રહ્યો છે, ત્યાં આગળ વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. હું આ તમામ કાર્યક્રમોનું આયોજન કરવા બદલ વોર્ડના પ્રમુખ અને વોર્ડની ટીમને અને ખાસ કરીને કોર્પોરેટરોને અભિનંદન આપું છું અને શુભેચ્છાઓ પાઠવું છું.